મહિનાની શોધ બાદ પકડી પાડ્યો છે સુરતના સરથાણા પોલીસે આરટીઓની બોગસ રસીદ કાંડમાં છ માસથી ફરાર મુખ્ય આરોપી સુનિલ શર્માને પકડ્યો છે આરોપી અને તેના સાથીઓ વિશાલ અને કૃષ્ણ આરટીઓની બોકસ રસીદ બનાવી જપ્ત વાહન છોડાવતા હતા આરોપીઓ આરટીઓના દંડની નકલી સ્લીપ રજિત બનાવતા અને જપ્ત વાહન છોડાવતા હતા ઓગણત્રીસ વાહન આ રીતે છોડવામાં આવ્યા જેમાંથી એક ઓટો રિક્ષાના કેસમાં તપાસ દરમિયાન ખુલ્યું હતું આરોપીએ રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ લાખની સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે આરટીઓ અધિકારીઓની બોકસ સહીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાની શંકા છે પોલીસે સુનિલની સઘન પૂછપરછ શરૂ કરી છે આરટીઓના અંદરખાનેથી સહયોગ મળ્યો હોવાની શક્યતા તપાસાઈ છે

Uh, उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली uh, सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के लिए जाता था इसमें टोटल तीन आरोपी थे जिसमें दो पहले पकड़े गए थे और ये छः महीने से नाश्ता फरता था इसको अभी पकड़ा गया है इन लोगों ने मिल के टोटल दो लाख अड़तीस हजार रुपये जो सरकारी पैसा है उसको uh, चूना लगाया है तो इसके बिहार में हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉचपेन थे इसके और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया